બરોડા બાર એસોસિએશનની ચૂંટણી શુક્રવારે અઢાર બેઠકો માટે તેતાલીસ વકીલોએ ઉમેદવારી નોંધાવી છે. ત્યારે સવારથી જ મતગણતરી શરૂ થયા બાદ મોડી રાત સુધી પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના પરિણામ જાહેર થવાની શક્યતા છે. જોકે હવે સનદ નંબર મુજબ મતદાન કરી શકાશે. તેમાં સિનિયર સિટીઝન વકીલોને પ્રાથમિકતા આપવામાં આવશે. શુક્રવારે મતદાન સવારથી સાંજે સાડા પાંચ વાગ્યા સુધી યોજાશે, જેમાં ત્રણ હજાર આઠસો ને પિસ્તાલીસ મતદારો મતદાન કરશે. આ વખતે મતદારોની સંખ્યામાં વધારો થયો છે, જેથી મતદાન માટે એક કલાકનો સમય વધારવામાં આવ્યો છે. મતદાન મથક પર સાત સીસીટીવી મૂકવામાં આવ્યા છે, જેનું લાઈવ રેકોર્ડિંગ તથા પ્રસારણ કરાશે. અગાઉ આલ્ફાબેટિકલી નામ મુજબ મતદાન કરી શકાતું હતું, જો કે હવે સનદ નંબર મુજબ મતદાન કરી શકાશે. તેમાં સિનિયર વકીલોને પ્રાથમિકતા આપવામાં આવશે. મતદાન બેલેટ પેપર વડે થશે. સાંજે સાત વાગ્યાથી મતગણતરી શરૂ કરાશે. ચૂંટણીના પરિણામો મોડી રાત સુધી આવી શકે તેમ છે. બીજી બાજુ મતદાન વખતે ટ્રાફિક ન થાય એ માટે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને કોર્ટ ખાતે વાહનો સહિતનો પોલીસ દ્વારા ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. જે વાહન ચાલકો આવતા જતા હતા તે વાહન અને ચાલકની તપાસ પણ કરવામાં આવી હતી.
બસ, આજે તો નિર્ણાયક દિવસ છે અને મતદારોનો દિવસ છે. અમે અમારી જે મહેનત છે એ કરી લીધી છે. હવે પુનરાવર્તન કરવું કે પરિવર્તન લાવવું એ નક્કી કરવાનું છે મતદારોએ. હા, જીતની આશા તો બધાને જ હંડ્રેડ પર્સન્ટ છે. એ રીતે મને પણ મારી આશા છે કે લોકો પુનરાવર્તન નહીં અને પરિવર્તનને સાથે રહેશે એવું મને સો ટકાનો વિશ્વાસ છે. હા, જો આ કોર્ટમાં જે પ્રશ્ન છે, મુખ્ય એક જ પ્રશ્ન ઘણા સમયથી છે એડવોકેટ હાઉસને લગતો કે સિટિંગ વ્યવસ્થાનો. એ નવું એડવોકેટ હાઉસ આપ જોઈ શકો છો બની ગયું છે, એટલે હવે લગભગ કોઈ મોટો પ્રશ્ન રહેવાના નથી. અને દેશમાં જે રીતે નવી નવી સમસ્યાઓ થતી હોય છે એ રીતે આ બારમાં પણ થતી હોય છે અને એનું નિરાકરણ લાવવા માટે અમે પ્રયત્ન કરીશું.
આજે બરોડા બારની ચૂંટણી છે અને બહુ ઐતિ- ઐતિહાસિક ચૂંટણી થવાની છે, કારણ કે વોટર્સનો સંખ્યા ઘણી વધી ગયેલ છે. ગયા વર્ષે ત્રણ હજાર જ વોટર્સ હતા, આ વખતે ચાર હજાર થયા છે. નવા જે વોટર્સ છે, નવા સ્ટુડન્ટ છે, નવા અ, વધ- અ, એમનો એમનામાં ભરપૂર ઉત્સાહ છે વોટિંગ માટે. અને બધા અમુક તો મને કાલે એવા મળ્યા કે સ્પેશિયલી સાસરીમાંથી અહીંયા વોટિંગ કરવા આવ્યા છે કે તમને વોટ આપવા માટે અમે આવી રહ્યા છીએ. એટલે આજની ચૂંટણી તો મને એવું લાગી રહ્યું છે કે ઐતિહાસિક થશે. આ વખતે મ- હું પણ આ વખતે જંગીથી વધારે જંગીથી હું બહુમતીથી હું જીતવાની છું, કારણ કે વકીલોને ખબર છે કે જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે ત્યારે નિમિષા ધોત્રે આવીને ઊભી રહે છે, એમના દરેક પ્રશ્નોમાં સાથ સહકાર આપે છે, સાથે જ હોય છે હંમેશા. વકીલો, વકીલ સાચો હોય કે ખોટો, પરંતુ નિમિષા ધોત્રે એ જોતી નથી અને એમની સાથે એમની પડખે હંમે હર હંમેશ ઊભી રહે છે, જેથી જંગી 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 બહુમતીથી મને જીતાડશે બધા.
ખૂબ જ ઉત્સાહપૂર્વક વકીલો આવી આવ્યા છે. સવારે સાડા નવ વાગ્યાનો ટાઈમ રાખ્યો હતો અને નવ ને ઓગણત્રીસ થી લોકો લાઈનમાં ઊભા થઈ ગયા છે મતદાન કરવા માટે. એ એ જ બતાડે છે કે લોકો ખૂબ જ ઉત્સાહી છે આજના વોટિંગ માટે.
અને તૈયારીઓ પણ એવી છે કે કોઈને તકલીફ ના પડે. બહાર પણ અમારા ટીમ મેમ્બર ઊભા છે જે ગાઈડ કરે છે કે કયા ટેબલ નંબર પર જવાનું છે. ટેબલ નંબર આવીને તાત્કાલિક એમને બેલેટ મળી જાય છે અને પાંચ જ મિનિટમાં કોઈ પણ આવે છે મતદાર, એ મત મત આપીને બહાર જઈ શકે છે, એવી વ્યવસ્થા સરસ કરી આપી છે. જી, આ વર્ષે અમે એક નવો અભિગમ અપનાવ્યો છે કે વકીલો જે છે, વકીલોને મતદાન કરવા આવે છે તો સનદ નંબર જોઈને મતદાન કરે, ના કે નામ કે અટક જોઈને મતદાન કરે, એવો એક નાનકડો મેસેજ અમે આપીને વોટર લિસ્ટ એ પ્રમાણે બનાવી છે, જેથી કરીને મતદારોને પણ યાદ રહે કે આપણે વોટિંગ લિસ્ટમાં મતદાન સનદ નંબર જોઈને જ કરીશું બેલેટ પેપરમાં પણ.